આશ્રમે જે આવે આમ બાપુના દર્શન કરીને આમ ગેટે પહોંચે તા તો કૂતરીએ પિંડી પકડી લીધી હોય અને સેવકગણ બંધ થયો આવતો કે ન્યા બાપુ પાસે જવું કે કૂતરું કરડાવા જવું. હવે આ સિન્ટુ મળી કડવા માણસો આવતા બંધ થયા. એક દી બાપુ એકલા બેઠેલા, બેઠા બેઠા એના શિષ્ય હતો એને કીધું કે ઓ ગડબડદાસ જી ગુરુજી, મુકા ક્યું નહીં દિખાતા હે? કે બાપુ મુકાને આપણી સિન્ટુ અડી ગઈ. અપની સિન્ટુ? અરે બાપુ બહુ કરડે છે, ગામના 15 જણાના ગોબા ઉપર લીધા. હવે માણસ ડરી ગયું એટલે કોઈ નથી આવતું. અરે અપની સિન્ટુ કાટતી હૈ? અરે કાટવાની ક્યાં કરો બાપુ, આવા આવા દાંત થયા ને. સ્વભાવમાં ફેરફાર કરો. 15 દી ન કરડી, હોળ મેદી પાછી મળી કડવા, પાછી ફરિયાદ આવી અને સિન્ટુને બોલાવી. ત્યારે સંત એને કહે છે કે બેટા તું તારો સ્વભાવ ન છોડે તો હું ભારત વર્ષનો સંત છું, હું મારો સ્વભાવ કેમ છોડી શકું? તું તો મારે શરણે છો એટલે મારે તારી પ્રગતિ જ કરાવવી જોવે, એક તને અવસર આપું છું. એમ કરીને હાથમાં પાણીની અંજળી લીધી. સમર્થ સંત મંત્ર ભણી અને આમ જા કૂતરી ઉપર નાખ્યું. સાહેબ કૂતરીમાંથી ગાય બનાવી નાખી. ક્યાં ભટકનારું કૂતરું અને ક્યાં કામધેનુ જેવી ગાય, ગાય બની ગઈ. અને પછી આશ્રમ જામ્યો. આખું ગામ મળ્યું કેવા બાપુ આ બહુ સારું કર્યું, કૂતરું કાઢીને ગાય લાવ્યા. એ તો ગામને હતું, બાપુને તો ખબર હતી કે મુદ્દો ઈનો ઈ છે આ. એમાં કોઈ આપણો માલધારીનો દીકરો આયર રબારી ભરવાડનો દીકરો ત્યાંથી નીકળ્યો અને આવી ગાય જોઈ ગયો. એટલે બાપુને કીધું કે બાપુ આ આશ્રમમાં નાનો આશ્રમ, આમાં તમારાથી ગાય હચવાય ન હચવાય, બાજુમાં જ મારું ખેતર છે, વાડી છે, આ ગાયને હાચવાની સેવા કરવાનો મને અવસર આપો. ગાયને હાચવી શું, દૂધ અહીંયા આપી જાય. કોઈ બાત નહીં બેટા, ગૌ ભક્ત લગતે હો બાપુ, પેઢીઓથી. અચ્છા લે જાઓ લે જાઓ. બોલો ગાય લઈ ગયો, ગાયને હાચવી. રાતે દોવા બેઠો હાંજે, એ હાંજે જ્યાં દોવા બેઠો ને ત્યાં ગા ખંભે કરડી ગઈ. મૂળ તો કૂતરી ને, નકર ગાય કરડે કોઈ દી, હાંઢિયા મોઢું માર લે ઊંટ. એકે એક પાડ્યા હો મેં, એક હાથી નથી પાડ્યો. નકર અમારા જીવા દાદા હાંઢિયા જ બે ખેડૂને અહીંયા. નકર ગરીબમાં ગરીબ માણા હોય ને એને આપણે દાખલો ગાયના દાંતનો દે, ફલાણા ભાઈ હાવ ગરીબ માણા હો, ગાયના ઉપલા દાંત જેવો. એને બદલે ગાય કરડી જાય તો આઘાત ન લાગે કે ગાય કરડી. મોટા ભાઈને હાથ કર્યો, મોટા ભાઈ હો હો વાહડો લાવી ગયા, તારી માં બટકા ભર્યા. વાહડે વાહડે ખીલામાં હાકળ કાઢ્યો, આમણામ લઈ ગયા બાપુ પાસે. આલ્યો બાપુ, નમો નારાયણ. નારાયણ બેટા નારાયણ, ક્યાં હુઆ હે? હુઆ હે નહીં બાપુ, આ ખંભો ઉપાડી લીધો. અરે ગાય ને, અરે ગાય ગાય બાપુ, આ જો ગોબો ઉપાડી લીધો. કોઈ બાત નહીં, બાપુને ખબર જ હતી કે મુદ્દો એ છે. અચ્છા કોઈ બાત નહીં, તુમ જાઓ. ઓલો વયા ગયો. રાતનું ટાણું, બાપુ ને ગાય બે હતા. હવે તો લાકડી ન લેવાય, ગાય હતી. બાપુ રોઈ પડ્યા, કીધું બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, હજી એક તને મોકો આપું, હવે સાંભળજો. આણ બાપુએ અંજળી લીધી હાથમાં, આમ જ્યાં માથે નાખી તા તો ઐશ્વર્યા રાયનું પાંયસ્યું ન આવ્યો, જાણે ઇન્દ્રની અપસરા ઉતરી હોય એવી સુંદર હો. ક્યા બાત હે. પછી જે આશ્રમ જામ્યો, દર્શન કરવાનો તમને આમ જો વારો ન આવે. મૂકો ભૂપત તો પેલું ધોવે ન્યા. બાપુ હાંભેલે કે બેટા પ્રોગ્રામ મેં નહીં જાણ? નહીં નહીં બાપુ, હવે પ્રોગ્રામ બહુ મંજીરા વગાડી લીધા. એમાંથી ન્યા એક રાજા નીકળે છે, રૂપને સંતની ઝૂંપડીએ ઉસરતું જોયું, સંતને દર્શન કરી પગે લાગીને સાહેબ માગું નાખ્યું કે મારે આની સાથે લગ્ન કરવા છે. બાપુ કે આ નહીં છે, ફરફુદડી ફરવાનું જ્યું લાગે હાવ. એટલે સંતે કીધું કોઈ બાત નહીં બેટા, મેં તો ઉસકા પાલક પિતા હું, આપ જૈસા ઠિકાના મિલે તો દૂસરા ઠિકાના ઢૂંઢના કહાં. રાજા હારે પરણાવી એને. ક્યાં ભટકનારું કૂતરું સંતની કૃપા થાય તો ક્યાં પહોંચી જવાય જોઈ લ્યો. વાત આ છે. આ તમારી સામે બેઠું એ માયું એક રખડનારું કૂતરું જ હતું. આ સંતની કૃપા તમારી સામે મને બોલવાનો અવસર મળે છે. ક્યાં કૂતરું, ક્યાં ગાય અને ક્યાં રાજાની પટરાણી બની ગયો. હાથમાં માળના ઝરૂખે હોનાના હાકળને હિંડોળે હિંચકે હો. ચકડું બસાંગ ચકડો બસાંગ. આઠ આઠ રાણીઓ તો વાહર ઢોળે. પણ એક એક દાસી આવીને પછી દાસી આવીને એમ કે બા કેસરવાળું દૂધ લાવું? નહીં. પછી મૂળ ખટક રહી ગયેલી. વાત તો બહુ મોટી, સાંભળજો વાત સાહેબ. મારે તમને હસાવતા હસાવતા આનંદની વાત કરતી જ આવી છે.
બને એવું રાજા જેવા મહેલે આવે ત્યારે લાઈટો તો નહોતી, ઘીના દીવા મૂકતા. ઈથી થોડોક સમૃદ્ધ, ઈથી નાનો માણસ હોય તો તેલના દીવા કરતા અને ઝૂંપડામાં આપણે જોતા ઘાસલેટના દીવા. રાજાઓની મહેલમાં ઘીના દીવા. એ રાજા જેવા મહેલે આવે રાતે એ કે દીવો જગતો ન હોય, અંધારપટ. એક દી, બે દી, ત્રીજે દિવસે રાજાએ ભરી કચેરીમાં પ્રધાનને બોલાવ્યા. આજે રાજા રે બોલાવે પર રાવા દે, રાવા દે. તો ત્યાં તબલા નહોતા ત્યારે. પ્રધાનજી નેક નામદાર હાજીર. પ્રધાનજી, મારા લગ્ન થયા નવા પટરાણી આવે 3 દિવસ થયા છે. 3 દિવસ થા મારા રાજમહેલમાં અંધારપટ હોય છે. રાજમહેલના ઘીના દીવા કોણ પેટાવે છે? બાપુ, આપણો સગનો. સગન. અચ્છા, છગન કો બુલાયા જાય. આજે પરધાન બોલાવે. એટલે તબલા નહોતા બાપા, બહુ ઉતાવળો. પ્રધાન બોલાવે, સગના આવજો. સગન હાજીર બાપુ, મહારાજા બોલાવે છે. મહારાજાને ઘણી ખમ્મા બાપુ, ઘણી ખમ્મા. અન્નદાતાને ઘણી ખમ્મા, મારા ઠાકરને ઘણી ખમ્મા. આ બસ ખમાનો દીકરો થામા. મારા રાજમહેલમાં દીવા તું પેટાવા જશો? જી બાપુ, તમારા સમયમાં હું પેટાવું છું, તમારા બાપાના સમયમાં મારા બાપા પેટાવતા, તમારા દાદાના સમયમાં મારા દાદા પેટાવતા. અમે હાથ હાથ પેઢીઓથી દીવા પેટાવા સિવાય બીજું કામ કરતા નથી. અચ્છા અચ્છા નહીં બાપુ, રેકોર્ડ છે. સગના સિવાય દીવો પેટે નહીં બાપુ. એટલે જ કહું, 3 દિવસ થાય એક દીવો જગતો નથી હોતો. આજ રાતે એક દીવો ઓલાઈ ગયેલો ભાડો સગના, તો ઘાણીમાં નાખીને તેલ કાઢ. બાપુ, તેલ છીંગનું નીકળે, તલનું નીકળે, માણસમાંથી લોહી નીકળે બાપુ. ખમ્મા બાપુને ખમા. અંબાલાલ આવે જેવો ઈ મારી નાખું જો દીવો ઓલાઈ ગયેલો ભાડ્યો. જી બાપુ. સગનાને થયું દીવા તો રોજ પેટાવું છું, ઘી પણ સારું ભરું છું, આ ઓલાય કેમ છે? આ જોવું છે, કારણ કે પેઢીઓથી રાજની સેવા કરી કોક મને કાઢી નાખવા માટે કપટ કરતું હશે. તેદી રાતે સગનો દીવા પેટાવી અને સગન છુપાઈ ગયો. છુપાઈને જોતો હતો. એ જીવા દેવા જગતા હતા ત્યાં હિંડોળેલી હેઠા ઉતર્યા. ચિંટુ જીભે જીભે કોડિયા ઉલાળે પટરાણી. સગન મગન થઈ ગયો. આલે ઓય બાપા, રાણી સાહેબ, રાણી સાહેબને અવળી જીભ, ઓય બાપા. રાજાને લઈ આવ્યો, બાપુ અહીંયા આવો, અહીંયા આવો, અમને ઘાણીમાં પછી નાખજો, પેલા ઘરની ઘાણી જુઓ, ક્યાંથી ગોચ્યું આ વાંદર પૂછું. રાજા હજળ થઈ ગયો. સગના, હે સગના, સગના, સગન, સગનભાઈ, હા બાપુ. બહુ એટલી જ વાતમાં મર્મ આવી ગયો બધો યાર. સગનભાઈ, રાજા મળ્યા ભાઈ ભાઈ કરવા. હા બાપુ, હા બાપુ, હા ખમ્મા બાપુ. સગના, જો બાપુ, સગનભાઈ આવી વાત કોઈને કહે નહીં હો બટા, એ રાજકો રાજ રહેને દો. હાવ હા શું કહું બાપુ? કા મને એમ થાય કે દી કારે ઉગે, કારણ કે મારા એટલા એવા પેટમાં આવડી મોટી વાત ન હમાય ને. સગના આમ જો 1000 હોના મોર આપ બાપુ, ઢગલો કરી ગયો ને, આ વાત પેટમાં ન રહે બાપુ. સગના બે ગામ આપું, ગાદી દઈ ગયો તોય ન રહે બાપુ, ન રહે. મહારાજાને થયું કે સગન હવારે કોકને કહી દે. રાતે ને રાતે મહારાણીને ઘોડા ઉપર નાખી અને બાપુના આશ્રમે ઘા કર્યો. આલ્યો બાપુ, તલાક તલાક તલાક. બાપુ કે okay okay okay, you can go out. Bapu English બોલતા. મહારાજા વયા ગયા. હવે હા બોલજો, સંત ફરીવાર રડી પડ્યા. એટલે સંતે ઓલી રાણી આવ્યા એને કીધું કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી પટરાણી બનાવી, અને તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, તો હવે હું શું કરું? હાથમાં પાણીની અંજળી લઈને કે ફિરસે કૂતી હો જા. પાછી કૂતરી થઈ ગઈ. બોલો, કૂતરી ને કૂતરી રહી. એમ પરમાત્મા આપણી ઉપર જેમ કૃપા કરતા રહે ને એમ આપણો સ્વભાવમાં ફેર થવો જોવે. નહીતર નથી કહેતા ફલાણા ભાઈને ધોમધોમ સાહેબી, પણ હવે હતા નાન્યા નાન્યા વી આવ્યા, એના છોકરા હાવ એવા છે, બધું ઉડાડી નાખ્યું, કૂતરી થઈ ગઈ પાછી, સ્વભાવ ન છોડ્યો છે. પણ હમણાં મને એ ચિંટુ મળી પાછી. લ્યો બાપુ, હમણાં હું પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યો ને એક જગ્યાએ ન્યાલી, એટલે મને યાદ આવ્યું, મેં કીધું આ બાપુના આશ્રમમાં સિન્ટુ હતી, તો હાલો ને બાપુની ચા પીતા જાય. તો હું ન્યા ગયો ત્યાં તો સિન્ટુ બેઠેલી.
ચિંટુ બોલે, આવો માયાભાઈ આવો. કારણ કે ઓલા પટરાણી થયેલા ને પછી જીભ આવી ગયેલી. હું કે લે કાં ચિંટુ? મને કે મજામાં. મેં ચિંટુ એક વાત કહું. કયો નહીં? મેં કીધું તારા સદગુરુએ તને ગાય બનાવી, મહારાણી બનાવી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. પણ સિન્ટુએ જવાબ બહુ સારો આપ્યો સાહેબ, કે માયાભાઈ જગત તો ન ઓળખી શકે, તમે ન ઓળખી શક્યા. મેં કીધું કાં? મને કે સાંભળી લો માયાભાઈ, હું ગાય થઈ તો ખેડૂ પાસે વહી ગઈ, હું પટરાણી થઈ તો રાજા પાસે વહી ગઈ. મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા સદગુરુનું એઠું ખાઈને જિંદગી કાઢવી હતી, એટલે મેં મારો સ્વભાવમાં ફેરફાર ન કર્યો. ઈ ધરતી પોતે રે એ પોતાના નથી ખાતી રે ઉપકારી. બહુત અચ્છે. પણ આજ આનંદ કેવો છે? પણ જોની ગરદે પણ ગરદે મોર ઝીંગોરિયાન મેલ થડકે જોને માર, પણ વરકારી વરકારી ઋતુ વરણવા એ જોન આવ્યો ગઘુમી અસા. ધરતી પોતે રે એ પોતાનું અન્ન નથી ખાતી રે ઉપકારી એનો આત્મો રે રે અરે ઉપકારી એનો આત્મો રે રે.
શરૂઆતમાં વિષ્ણુ પ્રસાદજી આ વાત લીધી ને એટલે મને આ યાદ આવી ગયું. ગાવડી પોતે એ પોતાનું દૂધ નથી પીતી રે ઉપકારી આત્મો રે રે. તમે વિચાર કરો, ઉપકારી આત્મા આને કહેવાય. ગજની સોમનાથ ભાંગવા માટે નીકળે, અહીંથી પસાર થાય, આ ધરતીનો રાજા એની આડો ફરે કે અહીંથી જો એને જવા દઉં તો મારું જનેતાનું ધાવણ લાજે. અને દિલ્હીના બાદશાહ સામે અહીંયા યુદ્ધ થાય, ઓલો આવો પાછો પડે અને રાજાના ભાઈને એમ કે તમે દિલ્હી આવો, આપણે સમાધાન કરી લઈ. કૂટનીતિ ચાલુ કરી. ત્યાં જઈને એમ કહે છે કે અમારી કુંવરી તને, એ બાદશાહની દીકરી, નામ ભૂલી ગયો, ભૂલાઈ ગયું નામ, આપણે નામ કે ક્યાં લેના, એની કુંવરીનું નામ આપણે કેટલું વૈયર રાખવું. પછી ટૂંકમાં લાલચ આપી કે હું તને પરણાવું. પણ તે દી આ દીકરો બોલ્યો હતો સોલંકીનો, ચૌહાણનો દીકરો, કે તો મારી જનેતા લાજે જો હું એને ઘરમાં બેહાડું તો હું વિધર્મી થઈ ગયો કેવાવ. અંતે અહીંયા યુદ્ધ થાય. ટૂંકમાં કૂટનીતિથી આપણા રાજાઓનું પરાજય થાય. અને એના એક દીકરી હતા, એને દીકરીને લઈને એક સંતને હોપી દે બાવડું કે હવે અમે બચીએ એવું લાગતું નથી, આ અમારી દીકરીનું રખોપું બાપુ તમે કરજો. અને જે અમારો ઠાકર અહીંયા પૂજીએ છીએ, આ ઠાકરની જ્યોત જે જળાળા મારે છે, આ ધર્મની જ્યોત તમને સોંપીએ છીએ અને અમારી દીકરી આ સંસ્કૃતિ તમને સોંપીએ છીએ. અને ઈ અહીંયા ઠાકરને લઈને બાવલીઓ અહીંયા વી આવ્યા. કેટલા વર્ષો પહેલાની વાત હે. અને આજ જ્યોત અહીંયા જળાળા મારે છે. મારો કહેવાનો અર્થ એ છે, આખી વાત મને યાદ છે, પણ એવી આ પવિત્ર જગ્યા જ્યાં ઠાકર વચને બેઠો હોય, જ્યાં નકળંગી નાથ આપણા વચને બેઠો હોય, કલ્કી અવતાર જ્યાં ધુબાકા મારવાની તૈયારી કરી રહ્યો હોય, એવી જ આ પવિત્ર જગ્યા સાધુડા ધરતી ધરતી રે ધરતી પોતે રે એ પોતાનું અન્ન નથી ખાતી રે, ઉપકારી આત્મો રે રે ઝાડવા પોતે રે એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે રે. આ નદીઓ પોતે રે એ પોતાના નીર નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે રે. એમાં કહેવાય કે બાપ આ સાબરમતીના સોરું છો, સોરી બનાસના સોરું છો, બનાસકાંઠો. અને બનાસ નદી પણ એક એવી છે, એ હજી સુધી કોઈને વરી નથી. આ કુંવારી નદી કહેવામાં આવે. હા સાહેબ, આ બનાસ નદી એ કુંવારી નદી છે, હજી દરિયાને પરણી નથી, દરિયાને મળી નથી. એ મારા ઠાકરની વાટે બેઠી હોય એવું લાગે છે. હે, બહુ છે. પણ જેની હરવાણી હાચી હોય ઈ બાપ દુકાળે ઈ ડૂકે નહીં, પણ જેના પેટાળ પેટાળ પાપી હોય એની ભેખ ના તુજે ફુદરા.